હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઢાર રૂપિયાથી લઈ પાંચસો સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ચોવીસ રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ સોળસો વીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પંદર રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બારસો ત્રાણું રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો ત્રણ રૂપિયાથી લઈ આઠસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈ અડતાલીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે ચારસો સાઠ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર બ્યાસી રૂપિયાથી લઈ ચૌદસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચોત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ આડત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ સત્તરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર બસો રૂપિયાથી લઈ આઠ હજાર પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વિડીયો જોતા રહીજો. ધન્યવાદ.